નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ જિલ્લા 2024નું સદસ્યતા અભિયાન. આજરોજ દાહોદ જિલ્લા ભાજપ કમલમ ખાતે કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ તારીખ 2/9/2024ના રોજ થઈ ગયેલ છે અને જેના ભાગરૂપે આજે આ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે અનુસંધાને દાહોદ જિલ્લા સદસ્યતા અભિયાનનો શુભારંભ માનનીય જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ આમલિયારની ઉપસ્થિતિમાં દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરને પ્રાથમિક સદસ્ય બનાવીને કરવામાં આવ્યો હતો. ત્યાર પછી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોરને પ્રાથમિક સદસ્ય બનાવવામાં આવ્યા હતા. ત્યાર પછી દાહોદ જિલ્લાના વિવિધ વિધાનસભામાંથી મળી કુલ 6 લાખ સદસ્ય બનાવવાનું બીડું જિલ્લા પ્રમુખ દ્વારા ઝડપવામાં આવ્યું હતું અને જિલ્લા સદસ્યતાની ઉપયોગિતા, તેનું મહત્વ માત્ર વોટ કે પાર્ટીના સભ્ય પૂરતું નથી, પણ તેની સાથે આપણે સામાજિક રીતે જોડાઈ જતા હોઈએ છીએ તેવું જશવંતસિંહ ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના બંને મહામંત્રીઓ નરેન્દ્રભાઈ સોની અને સ્નેહાળ ધારિયા તથા કાર્યાલય મંત્રી હીરાલાલ સોલંકીએ કાર્યક્રમનું વ્યવસ્થા કરી હતી, જેમાં મોટી સંખ્યામાં જિલ્લામાંથી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
Bharatiya Janata Party દ્વારા સદસ્ય અભિયાન 2024 અંતર્ગત અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાહેબના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને 2જી સપ્ટેમ્બરે કમલમ દિલ્હી ખાતે સદસ્યતા અભિયાનની ઓપનિંગ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પોતે સભ્ય બનાવીને આખા ભારતભરમાં 2024માં ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તા અને સદસ્ય અભિયાનમાં જોડાયા છે. એના ભાગરૂપે ગઈકાલે પણ પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માન્ય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સભ્ય બન્યા હતા. આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમારા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, માન્ય મંત્રી શ્રી ખાબડ સાહેબ, પ્રદેશના મંત્રી કૈલાસબેન, સુધીરભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણભાઈ ડામોર, બધા જ લોકોને આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમે સદસ્યતા અભિયાનના સભ્ય બનાવીને ઓપનિંગ કરી રહ્યા છીએ. દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દાહોદ જિલ્લામાં લગભગ દરેક વિધાનસભા 6 લાખ સદસ્ય બને અને અમારો ટાર્ગેટ છે 6 લાખથી વધારે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સભ્ય બનાવવાનું અમારો લક્ષ્ય છે. એ 25 સપ્ટેમ્બર સુધી પૂરું કરવાનું દરેક કાર્યકર્તાને આહવાન કર્યું છે. અમારા માન્ય ધારાસભ્ય, માન્ય સંસદ સભ્યની આગેવાનીમાં આ અભિયાન 100% પ્રદેશનો લક્ષ્યાંક છે, પૂરો થાય છે, અમને 100% વિશ્વાસ છે.